આપણે હવે sihor પૂગી ગયા છીએ અને આપણે ચડવાનો થશે હવે ડુંગરો. અને આપણે પ્રસાદી લઈ લેવી, શ્રીફળ ને એવું અહીં પર આપણે દર્શન કરી રહ્યા છે. તો આપણે પ્રસાદીની થાળી કમ્પ્લીટ કરીને લઈ આવ્યા છીએ. લાપસીને શાક, રોટલી ને દાળને ભાત. હવે આપણે અહીંથી નીકળવી છીએ.
વનકુ તું આવી હું અહીં વી જાઉં ઘડીક ભાઈ તો
ના ના, કાં
ઘડીક આડા પર પકડાય મજા આવે.
હા તે આવી જાવ. હાલે દેવા, તમે મારી પાસે બેસવાનું.
બંધ જ કીધું કે
તું મારી પાસે આવ્યો હતો, તું વયો જાય. મને મારી પાસે બે આવી. કાં આવે કે નહીં તું? લ્યા તો આરામ કરવો છે.
એ અહીંયા આવી ગયો.
અને આપણે હવે sihor પૂગી ગયા છીએ અને આપણે ચડવાનો થશે હવે ડુંગરો. હા,
જાતા હો ગાડી.
એવું છે. તો તમે બધાએ પાર્ટ 1 તો જોયો જ હશે. આપણે એમાં કીધું હતું કે sihor જાવી છે, તો આ છે આપણે હવે પાર્ટ 2. તો આગળ આગળ જોતા રહીજો, આપણે માતાજીના દર્શન પણ કરાવશું. તો હવે આપણે છે તે ડુંગરના દાદરા સુધી પહોંચી ગયા છીએ. જય મા શિહોરી.
એમ પેલા ગામમાં ફરવા જવું પડતું, એમ પેલા બાર બાર હતા.
પગથિયામાં જ્યાં કરાવે છે. હા, અહીં પર થાકી ગયા, પોરો ખાય છે. હા, થોડોક પોરો ખાઈ લે એટલે હાલતા થઈ જાય.
એમાં ઊંઘ આવે.
હા, રીલ બનાવવાની છે.
આય વનકુ, એ જો જો જો, આય વનકુ તું ઉતારી દો.
હા, ઓ એને સારું ફાવે.
એટલે તારી જેવું ન ફાવે ને.
જો આ ભાઈ અહીં પર રીલ બનાવી.
યુટ્યુબમાં ચેનલ છે એની જેવું આવડે.
આ દુકાન તો બંધ લાગે છે.
હા, દુકાન બંધ.
અને કેવું જાય.
હા, આવે છે.
હા, છે ને પાણી?
હા, કામ થઈ ગયું.
મનકો તારો અક્ષર જાય. પેલા ધોળા ધોળ ચડી જાય.
અહીંથી જાય જ ને, પગથિયા એટલા કરાવે છે ને એમાં.
એક દોરો એને ઠેઠ સેવા એટલે પરથી હાલીને આયા અને ધોળા ધોળા પગથિયા હું ચડી ગયો. ઠેઠ નાખીને હાલીને આવીને આયા, પછી ધોળા ધોળ ચડ્યો.
તો જો બધા પાણી પીવે છે, આપણે પી લેવી થોડું ખારું.
બોલો,
હાલો પાણી.
તો આ દુકાને જો આવા ફોટા રાખે છે, પણ આજ તો બંધ છે
કલાક પીવો છે એમ થાય.
અને પાછા ચડવા મણી ગયા છે.
કામ સપાટી બોલે નથી કા.
હવે હજી આ વચમાં મેદાન આવે.
હું તું બે લઈને આવી છે કેમ જામે. હાલો, શ્રીફળ
જો અહીંયા વચમાં મેદાન આવે છે, સોળા મેદાન, અને આપણે પ્રસાદી લઈ લેવી, શ્રીફળ ને એવું એમ
આપણે હવે એ પ્રાર્થના કરવાની, આપણો રિપોર્ટ નોર્મલ આવે, બરોબર? એ રિપોર્ટ નોર્મલ આવે એટલે આપણે જીતી ગયા.
પ્રસાદી લઈ લેવી.
હમ.
પછી જો આ પગથિયા ચડવાના છે, ઉપર મંદિર છે.
પછી આપણે હોય તો ભાઈ પછી આપણે છોડવું પડે, એમાં કોઈ ન આવે.
હા
હા, પરસેદી લઈ લીધી, જઈ દર્શન કરવા.
હા, પછી દર્શન કરી લેવી અને તમને દર્શન કરાવી.
હા, દર્શન કરાવી પછી.
તો આપણે ઠેઠ ઉપર ડુંગર ઉપર મંદિરે વી આવ્યા છીએ.
બસ ના ઉભા રહીને ઉતારો, બસ ના ઉતારો, બસ નાની નાની ઉતારો.
અહીંયા એમ તો ભગવાનનું છે, ગરમ લાગે છે.
ગરમ લાગ્યું ને
ન લાગ્યું,
તારું ફરફરા પડી જાય એવું મને ગરમ લાગે.
ન લાગ્યું કે ગરમ તો લાગે જ તે. તો અહીંયા શિહોરી માતા બિરાજમાન છે.
આપણે હવે સોચ બોચ નાખી દેવી. હા, અને દર્શન પગે લાગી લેવી, દર્શન કરી લેવી.
હા. હા, દર્શન પ્રસાદી લઈ લીધી.
તો આપણે દર્શન કરી વાળા છે અને હવે લઈ લઈશું આપણે પ્રસાદી. અને આ છે માતાજીનો સિંહ. હવે પ્રસાદી લઈ લેવી.
હા તો લઈ લો.
તમારે એટલા નથી લેવી? હે આવડા.
અગરબત્તી હવન થઈ ગયો, અગરબત્તી હવન કરી નાખ્યો.
તો આપણે પ્રસાદીની થાળી કમ્પ્લીટ કરીને લઈ આવ્યા છીએ. લાપસિંગને શાક, રોટલી ને દાળને ભાત. તો આપણે છે પેલા હવે પ્રસાદી લઈ લેવી.
પ્રસાદી લઈ લઈએ. હાલો, પ્રસાદી લેવા.
હા, આ માતાજીના ડુંગરે આવ્યા છે, પ્રસાદી લેવી જ ને.
હા, પ્રસાદી લઈ.
તો આપણે માતાજીના દર્શન કરીને પછી પ્રસાદી પણ લઈ લીધી. હવે વૈયા આવી.
હા, હવે જઈએ હવે. તડકો થઈ ગયો છે.
તડકો થઈ ગયો. હાલો કાકા ક્યાં ગયા? પણ હેઠે વૈયા ગયા.
હા, એ.
હા, લાદી એમ તો ઊની માદી થઈ જાય, કાં માદી ખરી ઊની થઈ જાય.
અરે, બહુ ભાગવું પડે. એમ તો આ નથી.
એ પોયલા પથ્થર છે ને એમાં ન ગરમ થતા હોય. હા, આપણે અહીંયા માંડવાની એવું હોય ત્યારે આવે એ ને.
હા,
હા, અહીંયા મોટો આયોજન હોય કે ને ત્યારે એમ તો આવે ઈવડા એ મહારાજ આપણા.
કારણ કે આવડા આના કુટુંબના કે માતાજી પૂજે શિહોરીમાં, આપણે શિહોરીમાં પૂજવી અને એટલે બહુ ઝાઝા માણસો થઈ જાય
હા, આવડા. હમ
ચાલો, ભગત હતા એ.
આપણા ગામમાં.
હા, આવડા એ જ તે.
હા. હા, ઉપર હતા.
હા, એ પરસાદી વાળા, દુકાન વાળા.
હા. હા.
જો આવું આયોજન હોય ને ત્યારે આવે.
હમ હમ. હમ. હમ.
તો આપણે પાછા પાણી પીધું હતું સીડ્યા ત્યારે, ના સુધી પાછા પૂગી ગયા છે. આ જો ફરી પાછા પી લેવી ઠંડુ પાણી કા.
હમ.
અરે પ્રેસ.
ગમે એ રીતે ગોઠવણ કરી હોય, ઉપરથી આવતું હોય.
હા, આ અહીંયા બધું કનેક્શન થયું. તો આપણે માતાજીના દર્શન કરીને આખો દાદરો ઉતરી ગયા છે.
ઠેઠ ઉપરના સિંગ લઈ લે.
સિંગ લઈ.
જો પતરા નાખેલા મંદિર છે ઉપર. અને આપણે હવે આવ્યા છીએ ઠેઠ આપણા વાહને. અહીંયા આપણી ગાડી પડી છે. અનિલ કુંબલે ક્યાં ગયો?
અનિલ, અનિલ ક્યાં ગયો?
અહીંયા ખાવાની વહી ગયો ને.
જમવા વયો ગયો હોય તો લોજમાં બેઠો ક્યાં હોય તો આ હતી ત્યાં મોટી ગાડી કાં
ગાડી બેહાય ને.
બે હાય ને. તો હાલો પાછા આગળ આપણે પાછા મળશું. તો આપણે સિંહોરથી વી આવ્યા છીએ અને બીજા બધા વી ગયા છે આગળ અને હું રહી ગયો છું વાહે. તો એ બધા હવે શું કરે છે?
550 નો થાય.
હા, રેડી થઈ ગયા.
ભાગ્યા છે.
એ બધા મોરબી નતા રહેતા.
ફોન નથી તાર મારા પપ્પા લઈ લે, મારો ઘેરો ઓલા 200 દીધા ઈ.
4 હા, એ 200 રૂપિયા એ તમે દીધા ને, તમે દીધા, કોઈને દીધા?
મેં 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 મેં
હા, એ એને દીધા હોય એને લાવો એટલે હું પાછા આપું તમને ભાડું આપો એટલે.
2200 ને તો એક હારે આ 2200 ને તો 200 આમાં ચડાઈ દેવાનું થાય ને ડાયરેક્ટ.
કયા?
ના ના, ઈ નહીં દેવાના.
ના ના, ભાડું દઈ નાખજો, ભાડું
ભાડું આપણે આપી દેવાનું, એ કાંઈ નહીં આપવા.
તો આપણે ભાડાનો ને બધો હિસાબ હિસાબ કરીને પછી ભાડું દઈ દીધું અને પછી આવ્યા છે વાડીએ.
જંગલ જાવું.
અને વાડીએ આવ્યા એટલે આમ પા આવડા સીધુભાઈ જાગ્યા લાગે છે એ હોઈને. ક્યારે હૂતો હતો હોલે? હે સીધુભાઈ,
ખબર ખબર છે કેટલા વાગે હતો?
ક્યારે હૂતો હતો?
ખબર ને.
હે, ખબર છે? હવે જો પાટલું કર્યું એ જો.
કથરોટા કરીને તાસ હારતો તો નો પાટલું થાય એસી તો.
હે તા સારતો
હવે
પછી સૂઈ ગયો. હા, જો એનું મોઢું.
આથી કથરોટા ભરી ભરીને ઉપાડીને લઈને જતો હતો બિચારો થાક્યા નહીં.
પછી આવડો આ તાસ રહ્યો એ આમ પણ નાખ્યો.
એને તો ગોતવાનો ને તાર અહીંયા જ ઢગલો કરી નાખ્યો.
હા, એવું જ છે.
આ સડા હતો તો અહીંયા જ ટેકરા ઢગલો ખાડા હતા ને અહીંયા પારો પારો કર્યો.
હા, આયા.
એવું કર્યું. અહીંયા લાડો નાખી દીધો બીજો થોડો,
માન પા બધી કોઈ.
અહીંયા થોડોક નાખવાનો. તાજા લગીને લઈ લેવી પૂરું કર્યું.
તો આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છે અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.